Aashka Mandal પ્રકરણ 3. પવનના ઝાપટાથી છૂંછા જેવા વાળ હલતા હતા અને એટલે એ બિહામણો ચહેરો જાણે જીવતો હોય તેવો ભાસ થતો હતો. હું નજીક સર્યો. મારે ધૂળ હટાવવાની કોઈ જરૂર ન હતી. હું લગભગ 8 ફૂટ ઊંચે હતો અને હાડ પિંજર ચટ્ટાનની લગોલગ પડ્યું હતું. ખડક સાથે અથડાઈને જમા થયેલી ગીરતથી પવનથી ખસતી જતી હતી. થોડીવારમાં હાડ પિંજર પરની ધૂળ ખસી ગઈ. હજુ તેના પગ રેતીમાં દટાયેલા હતા. હું નીચે ઉતર્યો. હાડપિંજરના ગળામાં માંદડિયું હતું. તેના ખભા પર હજુ પણ ખમીસના કાપડના લીરા ચોંટેલા હતા. હાથ પરની બોય ચિરાઈ ગઈ હતી. ડાબે કાંડે સોનાના પટ્ટાવાળી ઘડિયાળ એમની એમ જ હતી. જમણા કાંડામાં કડું પહેરેલું હતું. પાટલુનમાંના લીરા ખુલ્લા થઈ ગયેલા પેઢાની નીચેથી ઉડતા હતા. હાડકા પરની માંસ અને સ્નાયુઓ ખવાઈ ગયા હતા. પગના હાડકાં સુકાયેલા બાવળની માફક ખુલ્લા દેખાતા હતા. પગમાં પહેરેલા જોડા અને કેડમાં પહેરેલો પટ્ટો હજુ એમનો એમ હતો. પટ્ટાના બક્કલ ઉપર ત્રિશૂલ કંડાયેલું હતું. એવું જ ત્રિશૂલનું ચકતું માંદડિયામાંથી લબડતું હતું. બંને પગમાં જોડાની ભીતરમાં ઊનના મોજા થોડા લીરા દેખાતા હતા. પાંસળીઓ તૂટેલી હતી. મૂત્રપિંડ પાસેના હાડકામાં અને જમણા પગની જાંઘના હાડકામાં અજબ પ્રકારના ગોળ કાણા પડેલા હતા. મને આમ તો આવા હાડપિંજરમાં કોઈ રસ ન પડત, પણ અત્યારે હું એકલો જ હતો. મારે બીજું કંઈ કામ પણ ન હતું. પણ થોરાડની વીરડી પાસે જ્યાં પાણી છે, જ્યાં થોડી ખજૂરીઓ છે, જ્યાં થોડું ઘાસ પણ ઉગે છે, ત્યાં આવી લાશ પડી હોય એ ખરેખર નવાઈ જેવી વાત હતી. એ માણસ કોણ હશે? ક્યારે ગુજરી ગયો હશે? કેવી રીતે અહીંયા પડ્યો હશે? હાડપિંજર પર ઝૂકીને મેં ગળા પરનું માંદડિયું જોયું, પટ્ટા પરનું બક્કલ તપાસ્યું, હાથ પર બાંધેલી ઘડિયાળ કાઢી. પવન જોરથી વાવા લાગ્યો. હાડપિંજરની આજુબાજુની રેતી ખસતી રહી. મેં ફરી ગોગલ્સ પહેર્યા. હાડપિંજરની બાજુમાં પડેલી બધી જ ચીજો પણ ખુલતી ગઈ. બાજુમાં જ ચામડાની નાની કોથળી હતી અને એક કટાઈ ગયેલી રાઇફલ પણ પડી હતી. મેં પગથી ધૂળ ઉડાડી અને પેલી કોથળી ઉઠાવી. એ કોથળી વાટવા જેવી હતી. ઊંટના ચામડાનો બનાવેલો વાટવો તડકો ખાઈને બરડ થઈ ગયો હતો. મેં તેના મોં પર ચામડાની વાઘરી હતી તેને પહોળી કરવા માટે થોડું જોર કરવું પડ્યું, પણ એ મહેનત વ્યર્થ હતી. કોથળી ખાલી જ હતી. મને આશ્ચર્ય થયું. હાડપિંજરના કાંડામાં ઘડિયાળ એમનું એમ હતું, માંદડિયું એમનું એમ હતું, માંદડિયા પર ત્રિશૂલની ચકતી પણ સોનાની હતી. કોઈ માણસે એ આદમીને લૂંટ કરવા મારી નાખ્યો હોય તો એ ઘડિયાળ શા માટે ન લઈ ગયો હોય? શા માટે કોથળી ખાલી હતી? તો શું કોથળીમાં એ સોનાની ઘડિયાળ કરતાં પણ વધારે કિંમતી ચીજ હશે?
મારા મનમાં પ્રશ્નો ઉઠતા હતા. મેં ફરીથી હાડપિંજર તરફ જોયું. એ કોઈ સામાન્ય મોતથી મરી ગયેલો આદમી હોય તેવું હું માની શકતો ન હતો. એ હાડપિંજર હતું એટલે મોઢાના ભાવ તો ક્યાંથી દેખાય, પણ મને એક બે વાતો સ્પષ્ટ દેખાઈ આવતી હતી. હાડપિંજરના પૈડાના હાડકામાં અને જાંઘમાં ગોળ તીરછા કાણા હતા. એ કાણા બુલેટ વગર થાય તે શક્ય ન હતું. વળી તેના હોઠ પાસેના ભાગ પર કશુંક વાગ્યું હોય તે શક્ય હતું. મેં ખાલી કોથળી બાજુ પર મૂકી. આંધીનું જોર ખૂબ હતું. કપડામાં, વાળમાં અને નાકમાં પણ ગીરદની ઝીણી કણો ઘૂસી જતી હતી. મેં હાડપિંજરની બાજુમાં પડેલી રાઇફલ ઉઠાવી. રાઇફલ 303 હતી. તેના હાથ પર કંઈક લખેલું હતું પણ ઉકલતું ન હતું. તેની નળી પર કાટ લાગ્યો હતો. તેની કેપમાં હજુ પણ બુલેટ હતી, પણ મેગેઝિન જામ થઈ ગયું હતું. હાડપિંજરના પગમાં જોડા પણ હતા, જોકે પગ ખવાઈ ગયા હતા. ગીધડા કે રાની વરુ કે ઝરખ જેવા પ્રાણીઓએ એ આદમીના દેહની મિજબાની ઉડાવી હશે એ વાત ચોક્કસ હતી. કદાચ એ આદમી ખડક પર ગુજરી ગયો હોય અને ત્યાંથી નીચે પડ્યો હોય. ગમે તેમ, પણ તેના પગમાં જોડા સાબૂત હતા. તેના ડાબા પગનો પહોંચો તૂટેલો હતો. મોજાની અંદરનો ભાગ સગતળી સાથે ચોંટી ગયો હતો. મેં બૂટ કાઢ્યા. બૂટ લગભગ મારા જ માપના હતા. હાડપિંજરના ખમીસના થોડા લીરા પણ હાડકા પર ચોંટેલા હતા. તેના નિતંબના હાડકાની નીચે અને સાથળની નીચે પાટલૂનના લીરા હેમખેમ થઈ ગયા હતા. પાટલૂન કથ્થઈ રંગનું અને ખમીસ આછા ગ્રે કલરનું હોય તેવું અનુમાન થઈ શકે તેમ હતું. મેં એ કપડાં તપાસ્યા. પાછલા ખિસ્સાનો ભાગ સલામત હતો. તેમાંથી પણ મને કશું ન મળ્યું. આજુબાજુની ધરતી પણ મેં તપાસી જોઈ. પવનમાં હવે ઝાઝો વખત ઊભા રહેવું શક્ય ન હતું. મેં બધું સમેટ્યું. હાડપિંજરને ખસેડીને મેં ત્યાંથી થોડે દૂર ખડકની લગોલગ ગોઠવ્યું. થોડા વખતમાં એ ફરીથી સેન્ડડ્યુન ગીરદના ઢગલા હેઠળ ઢંકાઈ જશે તેની મને ખાતરી હતી. હાડપિંજરથી ઉતારેલી ચીજો ઉઠાવીને હું ઝડપથી પાછો વળ્યો. થોરાડના એ નૈસર્ગિક ઝરાના ઉપરવાસમાં બાંધવામાં આવેલી કોઠીના ખંડેરમાં હું પહોંચ્યો. એ ચોખંડી ઇમારતના એક ખૂણે મેં બધી ચીજો મૂકી અને પાછો નીચે ઉતર્યો. મારા આખાય બદન પર ધૂળ છવાઈ ગઈ હતી. ખડકના ઓતરાતા ઓછાએ જરા આગળ ધૂળ વરસતી ન હતી. મેં કપડાં કાઢ્યા અને નાહ્યો. તપેલા ધૂળની રગદોળાયેલા મારા દેહ પર એ પાણી ગરમ હોવા છતાં આહલાદક લાગતું હતું. ભીના બદન પર જ કપડાં પહેરીને પાછો હું ખડક પરની કોઠીના ખંડેરમાં આવ્યો. સૂરજ હવે આથમી ગયો હતો. અવાવરું મકાનના ખૂણે લટકતા ચામાચીડિયામાં અંધકારના કારણે જાન આવ્યો હોય તેમ ચિત્કાર કરતા હતા. ક્યાંકથી તમરાના અવાજો પણ આવતા હતા. પવનનું જોર વધતું જ ગયું હતું. ખજૂરીના ઝાડમાં અથડાતો પવનનો અવાજ ગજબ લાગતો હતો. દરેક પળે મને એમ લાગતું હતું એ નાનકડા ખડક પર હું એકલો નથી, જાણે હમણાં કોઈ આવશે.
થોડી વારમાં તો સમગ્ર વિસ્તાર પર અંધકાર છવાઈ ગયો હતો. મારો સેંધિયો ઊંટ નિશ્ચિંતાથી વાગોળતો બેઠો હતો. ખંડેરના એક ખૂણેથી હું તેને જોઈ શકતો હતો. મેં ત્યાં પડેલું લાલટેન તપાસી જોયું, પણ તેમાં ગેસ તેલ ન હતું. કોણ જાણે ક્યારે એ ત્યાં મૂકીને વટેમાર્ગુ ચાલ્યા ગયા હશે. મોટી તોતિંગ દિવાલો, ચોકીની દિવાલો મારી આજુબાજુ ઝંબોળતી હતી. હું જે ખંડમાં બેઠો હતો તેના પર પણ પથ્થરના ધાબામાં મોટા ગાબડા પડેલા હતા. એ ગાબડામાંથી અફાટ આકાશમાં ચમકતા તારા સોહામણા લાગતા હતા. પણ મને અત્યારે રેગિસ્તાનના રાતના વાતાવરણમાં કોઈ રસ ન હતો. મને બહાર વીંઝાતી આંધીમાં રસ ન હતો. મારું મગજ વિચિત્ર કલ્પનાઓથી ઘેરાયેલું હતું કે પેલું હાડપિંજર કોનું હશે? મેં વારંવાર એ હાડપિંજર ઉપરથી ઉતારેલી ચીજો તપાસી હતી, પણ તેના પરથી આદમી કોણ હશે તેની મને કલ્પના આવી શકતી ન હતી. જીવનમાં ક્યારેય હું કલ્પનાથી મનમાં આવતા વિચારોથી ભય અનુભવતો ન હતો, પણ તે રાત અજબની હતી. થોરડાની વીરડીના એ નિરમ વિસ્તારમાં હું એકલો જ હતો. વારંવાર મને એમ થતું હતું કે જાણે રેતીમાં અડધું દટાયેલું એ હાડપિંજર ઊભું થઈને ઉપર આવશે. કેટલીય વાર એ રાતે હું ઝબકીને ઊભો થઈ ગયો હતો. હાડપિંજરનો ચહેરો વારંવાર મારી મીચાયેલી આંખો અને પોપચા વચ્ચે આવી જતો અને મારા શરીરમાં ભયની ધ્રુજારી પ્રસરતી. મારો ઊંટ સહેજ ઓરાડતો અને હું ઊભો થઈ જતો હતો. અડધી રાત પછી અને રાતના પાછલા પહોરે થોરાડની વીરડી પર જંગલી ગધેડાઓનું નાનકડું ટોળું પાણી પીવા આવ્યું હતું, ત્યારે ખરેખર મારા રોમ રોમમાં ભય પેસી ગયો હતો. ખેર, એ રાત્રે મેં ત્રસ્ત થઈને ગાળી હતી. એ માણસ કોણ હશે? ત્રિશૂળની ચકચકતી માંદડિયું પહેરવાવાળું કોણ હશે? મને મારો જ વિચાર આવ્યો. ધારો કે અત્યારે મને કોઈ મારી નાખે તો? મારા ગળામાં પણ માંદડિયું હતું. તેના પર એક ચક્ર કંડારેલું હતું. મારા જીન્સ પર મેં પટ્ટો પહેરેલો હતો. તેના પર પણ એક ચક્ર કંડારેલું હતું. મારી પાસે લગભગ 101 રૂપિયા હતા. કાંડા પર ઘડિયાળ હતી. બેલાસક એ ઘડિયાળ સોનાની ન હતી. મારા ખિસ્સામાં મારા વોર્ડરોબની ચાવી હતી. ધારો કે હું અહીં જ ગુજરી ગયો તો શું આટલી ચીજ પરથી મને કોઈ ઓળખી શકે? એકાએક મારા મગજમાં વીજળીનો ચમકારો થયો. જરૂર એક વાત તો કોઈ પણ જાણકાર માણસના ખ્યાલમાં આવે કે મારો પટ્ટો અને તેનો બક્કલ અને માંદડિયું તેના પર અમારા રાજવંશનું નિશાન હતું. ચક્ર અમારા રાજવંશનું નિશાન છે. રાજસ્થાન પર રાજ કરતી દરેક રાજપૂત કોમના નોખા રાજચિહ્નો છે. પેલા હાડપિંજરના પટ્ટાના બક્કલ પર ત્રિશૂલ કંડારેલું હતું, તેવું જ ત્રિશૂલની ચકતી તેના માંદડિયામાં પણ હતી. આવા ચિહ્નોવાળી ચીજો પહેરેલી હોય તેનો અર્થ એ તો ન જ થાય કે એ કોઈ રાજવંશજનો સપૂત હોય. કદાચ કોઈ સામાન્ય સિપાઈ પણ હોય, કદાચ એ પોતે લૂંટારો હોય.
રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ લૂંટારાઓનો તોટો ન હતો. રાજવીઓ અને ખુદ અંગ્રેજ સરકાર માટે પણ આ માથાભારે લોકો પેટના દુખાવા સમાન હતા, એટલે એ પણ શક્યતા હતી. રાતના પાછલા પહોરે રેતીનું તોફાન હળવું થયું હતું. પવન ઓછો થઈ ગયો હતો. ગોરાડું રેતીના વાદળો વિખરાયા હતા અને ઠેર ઠેર ગીરદના ટેકરા ઉપર લીસા ઢોળાઓ બની ગયા હતા. ક્યાંક ક્યાંક તો આખે આખો ગીરદનો ટીંબો જ જાણે કે તાજો જ લીપ્યો હોય તેમ તેના પર રેતીના મોજાની લહેરો અંકિત થઈ હતી. દૂરથી તો જાણે એમ જ લાગે કે જાણે કોઈ ખડક પર કોઈ અજબ શિલ્પીએ દરિયાના મોજા કંડાર્યા ન હોય. ભોં ભાખડું થતાં મેં ઊંટને સજાવ્યો, તેના પર કાઠડો બાંધ્યો, તંગ સરખો કર્યો. મારી ચીજ વસ્તુઓ કાઠડા સાથે લટકતી ખલેચીમાં ગોઠવી. કેવળ જિજ્ઞાસાથી જ પેલું હાડપિંજર જ્યાં મેં ખસેડીને મૂક્યું હતું ત્યાં ગયો. મારી ધારણા મુજબ જ કુદરતે તેનું કાર્ય કર્યું હતું. અડધા હાડપિંજર પર ગીરદ છવાઈ ગઈ હતી. સાંજ પડતા પહેલાં તો ગીરદના ડગલા હેઠળ એ ચોક્કસ પાછું દટાઈ જશે. ઇતિહાસને ભંડારી દેવાની કુદરતમાં અજબ શક્તિ છે. માનવી પોતાના ભાવિ તરફ જ જુએ અને ભવિષ્યને જ જોઈ શકે. ભૂતકાળને વિસરી જાય તેવો જ કોઈ આદેશ કુદરતે ઈશ્વરને નહીં આપ્યો હોય. હું પાછો વળ્યો. જાણે કોઈ જીવતા નિસહાય માણસને એકલો મૂકીને હું ચાલ્યો જતો હોઉં તેવો ભાર મારા મગજ પર આવ્યો હતો. ઊંટ પાસે જઈને મેં તેની પીઠ થાબડી. કાઠડામાં ધીરેથી ગોઠવાયો. બુચકારીને મેં તેની રાશ ખેંચી. ઊંટ જોરથી આરડ્યો. ધીરેથી તેણે ગળી વાળેલા પાછલા પગ સીધા કર્યા અને હું આગળ ઝૂટક્યો. ઝાટકો ખાઈને ઊંટ બેઠું થયું. સૂરજ ઉગે તે પહેલાં મેં હમીરગઢ પાછા વળવા પ્રણાય કર્યું. એ રાત મારા જીવનની અસાધારણ રાત હતી. મેં એ હાડપિંજર જોયું ત્યારે તો એ કેવળ અકસ્માત જ હતો, પણ એ અકસ્માત મારા સમગ્ર જીવનને ખળભળાવી નાખશે, મારી જિંદગી પર એ નાનકડો અજબ પ્રસંગ છવાઈ જશે તેવી મેં કલ્પના કરી ન હતી. હું અમીરગઢ પહોંચ્યો ત્યારે પ્રીતમસિંહ મારી રાહ જોતો હતો. તેને તો એમ જ હતું કે હું કદાચ ભૂલો પડી જઈશ. રાજગઢના તબેલામાં મેં ઊંટ આણ્યું ત્યારે તેના ચહેરા પર નિખાલસ હાસ્ય પ્રગટ્યું. સાત સમંદર પાર કરીને જાણે હું આવ્યો હોય તેવો સંતોષ તેના ચહેરા ઉપર વર્તાતો હતો. પ્રીતમસિંહ, ખલેચીમાંની ચીજો મારા કમરામાં લઈ આવજે, મેં હુકમ કર્યો. તબેલાનું ચોગાન છોડીને હું રાજમહેલની પોર્ચમાં આવ્યો. અમારી કોઠી પીળા પથ્થરોથી બનેલી છે. હમીરગઢની પશ્ચિમમાં ક્યાંય તો તે કોઠી જેટલું ભવ્ય મુકામ જ નથી. ન જ હોય ને, સ્વાભાવિક છે. છેક સિંધ અને ડેરા ગાઝી ખાન સુધી પછી કોઈ વસ્તી જ નથી. મારો કમરો ઉપલા માળે હતો. કમરામાં વિશાળ બાથરૂમ અને બીજી તરફ મોટી અગાસી હતી. મેં અડધો એક કલાક બાથરૂમમાં વિતાવ્યો છે. નાહી ધોઈને સ્વચ્છ થઈને હું બહાર આવ્યો ત્યારે પ્રીતમસિંહ અગાસીમાં પડેલા મુંડા ઉપર બેઠો હતો.
કુમાર સાહેબ, આ શું લાવ્યા છો? તે ઊભો થયો અને બોલી ઉઠ્યો. તેના હાથમાં પેલા હાડ પિંજર પરથી ઉતારેલો પટ્ટો અને રાઇફલ હતી. મને થોરાડ પરથી જડ્યા છે, મેં કહ્યું. થોરાડથી? પ્રીતમે આશ્ચર્યથી પૂછ્યું. હા હા, થોરાડથી, મેં કહ્યું. બીજી પણ ચીજો મને મળી છે, કહીને મેં તેને ઘડિયાળ અને માંદડી ઉપર બતાવ્યું. તે આશ્ચર્યથી જોઈ રહ્યો. અમે બંને ત્યાં ઊભા હતા અને આ ચીજો મને કેવી રીતે મળી તેની વાત પ્રીતમને કહેવાની શરૂઆત જ કરતો હતો ત્યાં મારી ભાભી શ્રીદેવી મારા કમરામાં ધસી આવી. અરે સીગુ! તે પ્રવેશતા જ બોલી, પણ પ્રીતમસિંહને ત્યાં ઊભેલો જોઈને ખચકાઈ ગઈ. મારું નામ સિગાવલ છે, પણ તે મને લાડમાં સીગુ કહીને બોલાવતી. પ્રીતમે જાણે સંબોધન સાંભળ્યું જ ન હોય એમ ત્યાં પડેલા ટેબલ પર પેલો પટ્ટો, ઘડિયાળ અને માંદડિયું મૂકીને માથું નમાવીને તે બહાર ચાલ્યો ગયો. મારી રમતિયાળ ભાભી પ્રીતમના સંકોચને આનંદથી જોઈ રહી. તેની નજર પર પ્રીતમે ટેબલ પર મૂકેલી વસ્તુઓ પર ગઈ હતી. પ્રીતમ ચાલ્યો ગયો પછી તે ટેબલ નજીક જઈને ઊભી રહી. ઘરમાં શોક હતો એટલે તેણે કથ્થઈ છાંટવાળી છીદરી પહેરી હતી. તેના સાદા પોશાકમાં પણ તે મોહક લાગતી હતી. આ બધું શું છે? તેણે ટેબલ પર પડેલી ચીજો જોઈને કહ્યું. એ તારા કામનું નથી, હું બોલ્યો. પણ આ બધી તારી ચીજો નથી સિગાવલ, તેણે કહ્યું. ટેબલ પર સહેજ ઝૂકીને તેણે ઘડિયાળ ઉઠાવી. તેના ચહેરા ઉપર આશ્ચર્ય આવ્યું. ઘડિયાળ પાછી ટેબલ પર મૂકીને તેણે માંદડી ઉઠાવ્યું. ધારી ધારીને તેણે માંદડિયામાં લગાડેલી સોનાની ચકતી જોઈ. તેના ચહેરા પરના ભાવો એકાએક પલટાયા. તેણે પટ્ટો ઉઠાવ્યો, તેના બક્કલ પર નજર નાખી અને તેણે સહસા જ મને પૂછ્યું, ક્યાંથી લાવ્યો આ? મને એ ચીજો જડી છે. આ પણે પડી છે તે રાઇફલ અને બૂટ પણ મને જડ્યા છે. જડ્યા છે એટલે? શ્રીદેવીની આંખો પહોળી થઈ ગઈ. તેના ચહેરા પર થોડો મને આઘાત વર્તાયો. મને થોરાડથી જડી છે. થોરાડની વીરડી પાસેના ગીરદમાં પડેલા હાડપિંજર પરથી હું એ ચીજો ઉતારીને લાવ્યો છું, મેં શ્રીદેવીને કહ્યું. હાડપિંજર પરથી? મળદા પરથી? શ્રીદેવી ચોંકીને બોલી, my God! હા હા, કેમ? પણ એમાં છે શું? ઘડિયાળ સોનાની છે, માંદડિયું પણ. અરે શ્રીદેવી, દેવી, તને શું થયું? મેં પૂછ્યું. હું સ્તબ્ધતાથી જોઈ રહ્યો. શ્રીદેવીના રમતિયાળ ચહેરા પર એકાએક આશ્ચર્ય, આઘાત અને મૂંઝવણ છવાઈ હતી. રેતીમાં પડેલા હાડપિંજર પરથી હું કોઈ ચીજો ઉતારી લાવ્યો હતો એવું તો શું ખોટું થયું હશે? સિગાવલ, ખરેખર હાડપિંજર? નહીં નહીં. શ્રીદેવીના હોઠ ફફડ્યા. જાણે કોઈ ભયાનક કૂવામાં ડૂબકા ખાતો માનવી બોલતો હોય તેવા સ્વરે તે બોલી. એકાએક ઘડિયાળ, પટ્ટો અને માંદડિયું લઈને તે કમરાની બહાર દોડી. તેની સાથે જ તેના કપડામાંથી આવતી સુંદર સુવાસ પણ કમરાની બહાર સરી. શું થયું દેવી? દેવી? હું તેને રોકી ન શક્યો. તે કમરામાં ચાલી ગઈ હતી. મારા આશ્ચર્યનો પાર રહ્યો ન હતો. હું સમજી શકતો ન હતો કે શ્રીદેવી, મારી હસમુખી ભાભીને એકાએક શું થયું હતું? થોરાડની રેતીમાંથી મળેલી એ ચીજોમાં એવું તો શું હતું કે જેથી દેવી આટલા બેબાકડી બની જાય? તે સ્તબ્ધ કેમ થઈ ગઈ?
અડધી મિનિટના આશ્ચર્ય પછી હું પણ તેની પાછળ દોડ્યો. શ્રીદેવી દોડીને તેના અંગત કમરામાં પહોંચી ગઈ હતી. મારો ભાઈ અનુપ અને શ્રીદેવી રાજમહેલના ઉત્તર તરફની વિંગમાં રહેતા હતા. માસ્ટર બેડરૂમની બંને તરફ પતિ પત્નીના અલાયદા બબ્બે કમરા હતા. એ બધા કમરાની એક તરફ પેસેજ અને બીજી તરફ અગાસી પડતી હતી. હું તેને પહોંચી વળું તે પહેલાં તો તે પોતાના કમરામાં ચાલી ગઈ હતી. રાજકુટુંબની અને રાજપૂતી રસમ પ્રમાણે ભાભીના અંગત કમરામાં જવું યોગ્ય ન કહેવાય. બેલાશક અમે સૌ પશ્ચિમની રહેણી કહેણીની અસર હેઠળ જ હતા. ઘરમાં સૌ કપડાં પણ વેસ્ટર્ન સ્ટાઇલમાં પહેરતા. શ્રીદેવી પણ તરે તરેના ડ્રેસમાં ફરતી. તેમ છતાં કેટલીક બાબતો ખાનદાની ધોરણે જ ચાલતી. અલબત્ત હું મારા ભાઈના ઓરડામાં ઘણીવાર ગયો છું, પરંતુ ભાભીનો અંગત કમરો એ તેની પોતાની હકુમતનો વિસ્તાર કહેવાય. હું તેના કમરામાં ક્યારેય ગયો ન હતો એવું ન હતું, પણ મોટે ભાગે ત્યાં જવાનું બનતું જ નહીં. મારી સાથે ગપ્પા મારવાની ઈચ્છા થાય ત્યારે શ્રીદેવી જ મારા કમરામાં ધસી આવતી. રાજમહેલની દક્ષિણ તરફની વિંગમાં મારા ત્રણ કમરા હતા. અમારા રાજગઢની બાંધણી જરા વિચિત્ર કહેવાય. મારા વડવાઓએ પોતાની મુનસફી મુજબ જૂના મહેલમાં વધારો કર્યો હતો. પરિણામે તેના સમગ્ર આકારમાં ખાસ એલિવેશનની બ્યુટી જેવું રહ્યું ન હતું. કેવળ તેના તોતિંગ કદના કારણે જ મહેલ જાજરમાન લાગતો. મહેલને ત્રણ મજલા હતા, પરંતુ સૌથી ઉપરનો મજલો લગભગ ખાલી રહેતો હતો. ભોંય તળિયે બે મોટા દીવાનખંડ, ડઝન ઉપરાંત રેસ્ટરૂમ, 300 માણસો બેસી શકે તેવા સભાખંડ, ઓફિસ માટેના બે કમરા અને રંગભૂમિ હતી. પાછળના ભાગમાં ઘોડા, ઊંટ અને નવી આવેલી રોયસ રોયના તબેલા હતા. તેની પાછળ નોકરો માટેની ચાલી અને અંગરક્ષકોના ક્વાર્ટર્સ હતા. ત્રીજા મજલા પર મ્યુઝિયમ, પિતાજીનો સ્ટડી રૂમ અને લાઇબ્રેરી તથા મહેમાનો માટેના ખંડો હતા. મને પોતાને પણ ભૂલ પડે એટલી મોટી જગ્યામાં રાજગઢ પથરાયેલો હતો. મોટાભાગે અમારું કુટુંબ પહેલા માળ પરના 16 કમરાઓનો ઉપયોગ કરતું. શ્રીદેવીના કમરા પાસે પહોંચ્યો ત્યારે તેની નોકરાણી કમરાની બહાર નીકળતી હતી. તેના ચહેરા પરથી ખ્યાલ આવ્યો કે શ્રીદેવીએ જ તેને બહાર નીકળવાનું ફરમાન કર્યું હશે. નોકરાણી માથું નમાવીને ચાલી ગઈ. પેસેજના વળાંક આગળ તે પહોંચી ત્યાં સુધી હું પાછું જોઈને ઊભો રહ્યો. થોડીક સેકન્ડ પછી હું શ્રીદેવીના કમરા પાસે પહોંચ્યો. કમરાની બારસાખ પર ઝૂલતા મરૂન કલરના મખમલના પડદા આગળ હું ઊભો રહ્યો. શ્રીદેવી એ ચીજો લઈને દોડી કેમ ગઈ હશે? કોઈ અંગત કારણ હશે? અત્યારે હું તેને પૂછવા જઈશ તો તેને ગમશે? મારા મનમાં પ્રશ્નો ઉગતા હતા, પણ મારી જિજ્ઞાસા રોકી શકાતી ન હતી. એકાએક મેં નિર્ણય કર્યો. પડદો ધીરેથી આગો કરીને હું કમરામાં પ્રવેશ્યો. શ્રીદેવીની પીઠ મારા તરફ હતી. દિવાલમાં જડેલા વોર્ડરોબના બારણા ખોલીને તે ઊભી હતી. કંઈક ભારે ઉતાવળથી વોર્ડરોબની અંદરનું લોકર ખોલવાનો તે પ્રયત્ન કરી રહી હતી. તેના કમરામાં 5-6 વોર્ડરોબ્સ હતા, પણ ભાગ્યે જ શ્રીદેવીને વોર્ડરોબ્સમાં લટકતા ડ્રેસ કે અંદરની અન્ય ચીજો જાતે લેવાની રહેતી.
અત્યારે તે જે ગડમથલ કરી રહી હતી તે પરથી મને ખ્યાલ તો આવી જ ગયો હતો કે તે જે ખાનું ખોલવાનો પ્રયત્ન કરી રહી હતી તે કાં તો કેટલાય વખતથી ખોલાયું નહીં હોય અથવા તો તેની કળ ખરાબ થઈ ગઈ હશે. હું અંદર આવ્યો. તેની શ્રીદેવીને ખબર નહીં હોય અથવા તો હું તેની પાછળ દોડીશ અને તેના કમરામાં આવીશ તેની કલ્પના નહીં હોય. ગમે તેમ હોય પણ તે બે ધ્યાન હતી અથવા તો તે પોતાના કાર્યમાં ધ્યાનાસ્ત હતી. હું બારણામાં જ ઊભો રહ્યો હતો. રૂમમાં ડાબી અને જમણી તરફ મોટા અરીસા હતા. બંને અરીસામાં મારું પ્રતિબિંબ પડતું હતું. તેમાંના એક અરીસામાં વોર્ડરોબમાં માથું નાખીને ઝૂકેલી શ્રીદેવી પણ દેખાતી હતી. તેની પીઠ પરથી મને ખ્યાલ આવતો હતો કે તે થડકતી હતી. ચાવીઓના ઝૂડામાંથી એક પછી એક ચાવી અજમાવીને ખાનું ખોલવાનો પ્રયાસ કરી રહી હતી. મારે શું કરવું તે સૂઝતું ન હતું. ખોંખારો ખાવાનો મેં વિચાર કર્યો પણ માંડી વાળ્યો. મને અનેક શંકા કુશંકાઓ થતી હતી. હું મૂંગો જ ઊભો રહ્યો. આખરે તેણે જામ થઈ ગયેલું ખાનું ખોલ્યું. એ ખાનું તરે તરેની ફાલતુ ચીજોથી ભરેલું હશે. શ્રીદેવીએ ઝડપથી એ ખાનામાંથી ચીજો કાઢીને વોર્ડરોબના બીજા ખાનામાં મુકાયેલા કપડાના થોકડા પર મૂકવા માંડી. એકાદ સાડીની ઉખાડી નાખેલી કિનાર, ઊનનો દડો, કાતર માથામાં નાખવાના ચીપિયા, થોડી ડાબલીઓ તેના હાથમાં રૂમના ગલીચા પર પડી. શ્રીદેવીએ ચીજો ઉઠાવવાની તસદી લીધી નહીં. તે તો ખાનામાં કંઈક શોધતી રહી. એકાએક તે ટાર થઈ. તેની પીઠ પરથી જ મને લાગ્યું કે તે જે ચીજનો શોધવા માટે પ્રયત્ન કરતી હતી તે તેને મળી ગઈ છે. તેણે જોરથી શ્વાસ લીધો. તે હજુ પણ કંઈક ગડમથલ કરતી હતી. એક મિનિટ બાદ તે એકાએક ફરી અને ચમકી ઉઠી. કમરામાં કોઈ એકદમ આવીને ઊભું રહ્યું હોય અને આપણે જે ધ્રાસકો અનુભવીએ એ આંચકો શ્રીદેવીને લાગ્યો હતો. ભાભી, હું બોલ્યો. મારું ધ્યાન તેની પહોળી આંખો અને ચહેરા તરફ હતું. શ્રીદેવીએ મને જોઈને એકદમ ભરી લીધી. તેના હોઠના બંને ખૂણા સહેજ ઊંચા થઈ ગયા. તું અહીંયા શું કરે છે? શ્રીદેવીએ મને પૂછ્યું. તું અહીં શું કરે છે? મેં તેનો જ પ્રશ્ન તેને પૂછ્યો અને તે વખતે જ મેં તેના હાથમાંની ચીજો જોઈ. તેના હાથમાં એક પીળો રેશમી કટકો હતો અને એક નાનકડું લાકડાનું ખુલ્લું બોક્સ હતું. એ કકડો એક બોક્સ પર બાંધેલો હશે તેવું મેં અનુમાન કરી લીધું. દેવી, આ શું છે? તું કંઈ નહીં, હું તારા કમરામાં આવું છું, શ્રીદેવી બોલી. અરે વાહ, તું મારા કમરામાં આવે છે? અરે હું તને પૂછવા આવ્યો છે કે તું શા માટે મારા કમરામાંથી દોડી ગઈ? થોરાળમાંથી મને જે ચડેલી ચીજો જોઈને. હું દોડી કેમ ગઈ તે જ તારે પૂછવું છે ને? તેણે ભ્રમરો ભેગી કરીને કહ્યું. હા, એ જ પૂછવું છે, મેં જવાબ આપ્યો. તો હમણાં અહીંથી જા, મારે તને કહેતા પહેલાં થોડો વિચાર કરવો પડશે. શ્રીદેવી હાથમાંની ચીજો તરફ જોઈ રહી. મને કહેવું કે ન કહેવું તેનો વિચાર કરવાનો છે? મેં પૂછ્યું અને હું તેની નજીક ગયો. તેના હાથમાં મીઠાઈના નાનકડા પેકેટ જેવડી જ જે નાની લાકડાની બોક્સ હતી એ તરફ મેં જોયું. તેમાં એક સોનાનો કંદોરો અને બીજી કોઈ વસ્તુ હતી.
એવું પણ હોય. મારી દરેક વાત તારે જાણવી જ જોઈએ તેવું તને કોણે કહ્યું સિગાવલ? શ્રીદેવીની આંખમાં મને ચમક દેખાતી હતી. તે કંઈ છુપાવવા માગતી હોય તેવું મને લાગતું ન હતું. તેણે ધીરેથી ઉમેર્યું, મને આવી રીતે ઘરમાં જ્યારે મહેમાન હોય ત્યારે તું મારા કમરામાં આવવું પણ ન જોઈએ. આહા હા હા, શું દોડડાઈ થાય છે? મેં તેનો હાથ પકડ્યો. બોલે છે કે નહીં? કહીને મેં ધીરેથી હાથ મચેડ્યો. તેણે મારો હાથ છોડાવવા મચી રહી. ઓ માં, છોડ કહું છું. તે થોડીક વેદનાથી બોલી ઉઠી હતી. પણ તારે કહેવું છે કે નહીં? પણ મેં તને કહ્યું ને કે મારે વિચારવું પડશે. જુઠ્ઠું શા માટે બોલે છે વેવલી? હું ચીસો પાડીશ. મારો હાથ છોડ, મને દુખે છે. ચીસો પાડીશ? તો પાડ ને, તને ના કોણ પાડે છે? મેં લાપરવાહીથી કહ્યું અને તેનો હાથ સહેજ વધુ જોરથી મચેડ્યો. તેની છીદરીનો છેડો ખભા પરથી સર્યો અને તેના હાથમાં પેલું બોક્સ હતું અને છેડો સરખો કરતાં બોક્સમાંની ચીજો નીચે પડી. મારું ધ્યાન એ ચીજો તરફ ગયું. પેલા બોક્સમાંથી એક સોનાનો કંદોરો, એક મોટી વીંટી અને ચોવડ વળેલા બે કાગળો નીચે પડ્યા હતા. શ્રીદેવીનો હાથ મેં પકડેલો જ હતો. તેના હાથમાંથી બોક્સ પડી ગયું હતું એટલે બંને હાથે તે હવે મારી પકડ છોડાવવા મથી રહી હતી. તું તદ્દન બેવકૂફ છું, કહું છું તો તને ખબર નથી પડતી? તું મને છોડ તો ખરો, મારે હજુ જોવાનું છે તું શું લઈ આવ્યો છે. તે બોલતી હતી ત્યાં જ મારો મોટો ભાઈ અનુપ કમરામાં પ્રવેશ્યો. તેનું પ્રતિબિંબ પહેલાં અરીસામાં જોયું. તે ક્ષણવાર ઊભો રહી ગયો હતો. શ્રીદેવી પોતાનો હાથ છોડાવવા માટે મારા કાંડા પર નખ મારી રહી હતી. આ શું ચાલે છે? અનુપસિંહ હસીને બોલ્યો. મારી ગેરહાજરીમાં આપના પત્નીની મરામત. મેં શ્રીદેવીનો હાથ છોડતા કહ્યું. આ આપનો ભાઈ દિવસે ને દિવસે વધુ પડતો અટકચાળો થતો જાય છે. શ્રીદેવી બોલી. તે હાથથી એક હાથનું કાંડું પંપાળવા માંડી. પણ અટકચાળું કરવા માટે તું એને ઉશ્કેરે છે શા માટે? અનુપ પણ અજબ આદમી છે. અચ્છા, આપ હવે નીચે આવવાના છો? રાયસી જઈ જઈ રહ્યા છે. અનુપે અમારી વાતમાં સહેજ પણ રસ લીધા વગર કહ્યું. હું આવું છું, પણ પહેલાં મારે આપને થોડી વાત કરવાની છે. શ્રીદેવીએ કહ્યું, આપના ભાઈ અહીંથી જો બહાર જાય તો? હું શા માટે બહાર જાઉં? હું બોલી ઉઠ્યો. ભાઈ સાહેબ, આપ જાઓ રાયસીને વળાવવા માટે, મારે ભાભી સાહેબ જોડે થોડો હિસાબ પતાવવાનો છે. પણ થયું છે શું? નાના છોકરાઓ માફક તમે શા માટે ઝઘડો છો? અનુપ બોલ્યો. એ મારાથી થોડાક જ વર્ષ મોટો હતો, પણ અત્યારે જાણે મારો બાપ હોય તેમ બોલતો હતો. પિતાજીના મૃત્યુ પછી પણ તે ગંભીર થઈ ગયો હતો. ઝઘડીએ છીએ? અરે હું શ્રીદેવી ભાભીને સવાલ પૂછું છું ને તે જવાબ આપવાનો ઇનકાર કરે છે. કહીને મેં ત્યાં દીવાન પર પડેલી ચીજો એક પછી એક ઉઠાવી. આમાં માંદડિયું, આ ઘડિયાળ અને આ પટ્ટો મને થોરાડની વીરડી પાસેથી મળ્યા છે. કહીને મેં એ ચીજો અનુપના હાથમાં મૂકી. આ ચીજો મેં ભાભી સાહેબને બતાવી અને તે ચમક્યા. ચમક્યા એટલું જ નહીં, દોડીને અહીં આવ્યા. હું પાછળ દોડ્યો જાણવા માટે કે તે શું કામ એ ચીજો લઈને દોડ્યા. અંદર આવ્યો ત્યારે હું બોલતો રહ્યો, પણ મારો ભાઈ અનુપ સાંભળતો ન હતો. એ ધારી ધારીને ઘડીમાં માંદડિયા તરફ, ઘડીમાં ઘડિયાળ તરફ ને ઘડીમાં પટ્ટાના બક્કલ તરફ જોતો રહ્યો. દરમિયાન શ્રીદેવીએ નીચે પડેલો કંદોરો ઉઠાવ્યો હતો. વીંટી પણ ઉપાડી હતી. ક્યાંથી જડી આ ચીજો? અનુપે પૂછ્યું. થોરાડની વીરડી પાસેથી. તને જડી? કેવી રીતે? અકસ્માત જ. કહીને મેં તેને ચીજો કેવી રીતે ઓચિંતી મને એ હાડપિંજર ઉપરથી જડી આવી હતી તેનું બયાન આપ્યું. હું વાત કરતો હતો તો તે દરમિયાન મારો ભાઈ અનુપ અને મારી ભાભી બંને વિચારમાં પડી ગયા હતા. શ્રીદેવીએ નીચે ઉઠાવેલી ચીજો અનુપના હાથમાં મૂકી. અનુપ માદળિયા ઉપર ચકતી અને વીંટી બંનેને તપાસી રહ્યો. હું નજીક સર્યો. એ બંને પતિ પત્નીના ચહેરા પરથી જ પરખાઈ જતું હતું કે મને મળેલી ચીજો અને શ્રીદેવીએ કબાટમાંથી કાઢેલો કંદોરો અને વીંટી વચ્ચે કંઈક અનુસંધાન છે.